નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્ત્વના સમાચારમાં. તો સૌથી પહેલાં તાજા સમાચાર જોવા માટે મિત્રો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, હાલ ખેડૂત મિત્રો આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો આજથી રાજ્યમાં દાળની ખરીદી શરૂ. ડુંગળી પર મોદી સરકારે લીધો મોટો નિર્ણય. કેરીના પાકને નુકસાન થતાં વળતરની માંગ. પીએમ આવાસ યોજનાને લઈને મોટા સમાચાર. ગુજરાતની સુગર મિલોએ શેરડીના ભાવ કર્યા જાહેર. તો આ હતા આજના મુખ્ય સમાચાર. હવે સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તો ડુંગળી પર મોદી સરકારે લીધો મોટો નિર્ણય. હાલ ખેડૂત મિત્રો, કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ પર લાદવામાં આવેલી વીસ ટકા ડ્યુટી સત્તાવાર રીતે દૂર કરી દીધી છે. આ નિર્ણય એક એપ્રિલ બે હજાર પચીસ અમલમાં આવશે. આ પગલાંથી ડુંગળીના નિકાસકારોને ઘણી રાહત મળશે. અપેક્ષા છે કે છેલ્લા કેટલાક સમયથી સરકારે સ્થાનિક બજારમાં ડુંગળીની ઉપલબ્ધતા જાળવવા અને કિંમતોને નિયંત્રિત કરવા માટે કડક પગલાં લીધા હતા. તો ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો આજથી રાજ્યમાં દાળની ખરીદી શરૂ. હાલ ખેડૂત મિત્રો, કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારના કૃષિ વિભાગે રાજ્ય સરકારોને તુવેરદાળ, મસૂર અને અડદની દાળની ખરીદી માટે પરવાનગી આપી દીધી છે. તુવેર ખરીદવાનું કામ ચાલી રહ્યું છે. આંધ્રપ્રદેશ, ગુજરાત, કર્ણાટક, મહારાષ્ટ્ર અને તેલંગાણામાં નાફેડ અને એનસીસીએફ દ્વારા એમએસપી પર ખરીદી ચાલુ છે. રાજ્ય સરકારે આ ખરીદીઓમાં અસરકારક સહયોગ સુનિશ્ચિત કરવો જોઈએ. ત્યાર પછીના મોટા સમાચાર તરફ જોઈએ તો કેરીના પાકને નુકસાન થતાં વળતરની માંગ. હાલ ખેડૂત મિત્રો, આ વર્ષે પ્રતિકૂળ વાતાવરણને કારણે વલસાડમાં કેરીના પાકને નુકસાન થયું છે. વલસાડના ડાંગ સાંસદ ધવલ પટેલે આજે ગુજરાત સરકાર કૃષિમંત્રી રાઘવજી પટેલને રજૂઆત કરી છે કે ખેડૂતોને વળતર આપવામાં આવે. સાંસદે તેમની લેખિત રજૂઆતમાં જણાવ્યું છે કે વલસાડ જિલ્લામાં કેરી મુખ્ય બાગાયતી પાક છે. મોટાભાગના ખેડૂતો કેરીની આવક પર જ નિર્ભર છે. આ વર્ષે પ્રતિકૂળ વાતાવરણને કારણે કેરીના પાકને એંશીથી નેવું ટકા જેટલું નુકસાન ગયું છે. તો ત્યાર પછીના મોટા સમાચાર તરફ આગળ જોઈએ તો પીએમ આવાસ યોજનાને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, રાજ્યના લોકો માટે સારા સમાચાર છે. PM aavas yojna હેઠળ લાભાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા પચાસ હજાર વધારાની સહાય આપશે. મંત્રી કુંવરજી હળપતિએ વિધાનસભાના ગૃહમાં જણાવ્યું કે રાજ્યના મહત્તમ નાગરિકોને પોતાનું આવાસ પૂરું પાડવા બજેટમાં રૂપિયા બાર છવ્વીસ પોઈન્ટ સિત્તેર કરોડની જોગવાઈ કરાઈ છે. હવે રાજ્યમાં ભંડોળમાંથી લાભાર્થી દીઠ વધારાની રૂપિયા પચાસ હજાર સહાય પૂરી પાડવામાં આવશે, જેના માટે પણ બજેટમાં રૂપિયા પાંચસો પચાસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો ત્યારબાદના મોટા સમાચાર તરફ આગળ જોઈએ તો ગુજરાતની સુગર મિલોએ શેરડીના ભાવ જાહેર કર્યા.
હાલ ખેડૂત મિત્રો, દક્ષિણ ગુજરાતની સુગર મિલો દ્વારા ગત વર્ષની સરખામણીએ સોથી એકસો પચાસ રૂપિયા જેટલો પ્રતિ ટન દીઠ વધારો કરાયો હતો. કામરેજ સુગર મિલે ખેડૂતોની આશા કરતાં વધુ ભાવ જાહેર કરાતા ખેડૂતોમાં અનેરી ખુશીનો માહોલ જોવા મળ્યો છે. સુરત જિલ્લાની તમામ સુગર મિલો પૈકી બારડોલી સુગર મિલે પાંત્રીસો ને બે રૂપિયા ભાવ જાહેર કરતા પહેલા ક્રમે, તો કામરેજ સુગર શેરડીના ચોત્રીસો ને એક્યાસી રૂપિયા ભાવ જાહેર કરતા બીજા ક્રમે બીજા ક્રમે આવી હતી.